નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા લેક્ચરની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે યુજીવીસીએલ, GETCO, વાયરમેન તથા પીજીવીસીએલ, એમજીવીસીએલ કે ડીજીવીસીએલ આ તમામ માટે છે તે ઉપયોગી થાય તેવા બધા પ્રશ્નો જોવાના છીએ. ખાસ કરીને અત્યારે યુજીવીસીએલ અને જેટકોવાળા જોઈ લેજો, કેમ કે તે લોકોને ટૂંક સમયમાં પરીક્ષા આવવાની છે, એટલા માટે છે તે લોકો ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને તમને ખબર છે કે આ બધા પ્રશ્નોની જો તમારે ટેસ્ટ આપવી હોય તો તમે આપણી એપ્લિકેશન આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયનની અંદર છે તે આપી શકો છો. દરરોજ ઘણા બધા મિત્રો છે તે અંદર પેપર પણ આપે છે. ડેઇલી પેપરવાળો જે કોર્સ છે તે પણ તમે લઈ શકો છો અને અંદર તમે દરરોજ તમારું પેપર પણ આપી શકો છો. તેની અંદર સો માર્કનું છે, પંચોતેર માર્કનું છે, આ રીતના તમને પેપર પણ મળી જશે. મોસ્ટ ઓફ તમારે સો માર્કના પેપર અંદર આવશે. તો આજના આપણા પ્રશ્નો ચાલુ કરીશું. ધ્યાનથી બધા પ્રશ્નો જોઈ લેજો. જે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, આજના આપણા પ્રશ્નો ચાલુ કરીશું. પહેલો પ્રશ્ન છે, ઇન્સ્યુલેટિંગ મટીરિયલના મૂળભૂત ગુણધર્મો કયા હોય છે? ઇન્સ્યુલેટિંગ મટીરિયલના મૂળભૂત ગુણધર્મો છે તે કયા હોય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ રહેશે option B, high dielectric strength. Insulating મટીરિયલના મૂળભૂત ગુણધર્મો છે તે હાઈ ડાયઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ હોય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, નીચે આકૃતિમાં શું દર્શાવેલું છે? અહીંયા આપણને સાઈડમાં આકૃતિમાં છે તે શું દર્શાવેલું છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. પરીક્ષાની અંદર આ રીતે આકૃતિવાળા પ્રશ્નો પણ આપણને પૂછી શકે છે, એટલે ધ્યાનથી આપણે બધું જોઈ લેવાનું છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, ઇયર પ્લગ, જે આપણને કાનની સેફટી માટે ઉપયોગ કરવાનું કહેવામાં આવે છે, જેને આપણે ઇયર પ્લગ કહીએ છીએ. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, નીચે આકૃતિમાં શું દર્શાવેલું છે? અહીંયા આપણને આકૃતિમાં શું દર્શાવેલું છે એવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, એનર્જી મીટર. જે આપણને સાઈડમાં આકૃતિમાં બતાવેલું છે તે એનર્જી મીટર છે. પરીક્ષાની અંદર આ રીતના પ્રશ્નો આપણને પૂછી શકે છે. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ કે નીચે આપેલો સિમ્બોલ શેનો છે? અહીંયા આપણને સાઈડમાં જે સિમ્બોલ આપેલો છે તે સિમ્બોલ શેનો છે? મિત્રો, આ સિમ્બોલ છે તે બધા મિત્રોને આવડવો જોઈએ, કેમ કે વારંવાર આ સિમ્બોલ છે તે પરીક્ષાની અંદર પૂછાય છે. સિમ્પલ પ્રશ્ન છે, બધા મિત્રોને આવડવો જોઈએ. તો આની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ, અલ્ટરનેટિંગ કરંટ, મતલબ કે એસી પાવરનો સિમ્બોલ છે અહીંયા જે આપણને સાઈડમાં દર્શાવેલો છે તે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
કે આકૃતિમાં દર્શાવેલા સાધનનું નામ શું છે? અહીંયા આપણને આકૃતિમાં એક સાધન દર્શાવેલું છે, એક ટૂલ્સ દર્શાવેલું છે, તો તે કયું ટૂલ્સ છે? બધા મિત્રોને બધા ટૂલ્સ વિશે પણ માહિતી હોવી જોઈએ, કેમ કે પરીક્ષાની અંદર કોઈ પણ ટૂલ્સ તમને પૂછી શકે છે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ આવશે option B, side cutting plier. Side cutting plier છે જે આકૃતિમાં આપણને દર્શાવેલું છે. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે પીઆઈએલસી સિંગલ કોર કેબલનું નામ જણાવો, પૂરું નામ જણાવો. પીઆઈએલસી સિંગલ કોર કેબલનું પૂરું નામ શું હોય છે? પરીક્ષાની અંદર આ રીતના ફૂલ ફોર્મ પણ આપણને પૂછવાના છે. મિત્રો, જે રીતના પરીક્ષાની અંદર પ્રશ્નો પૂછે છે તેવા જ બધા પ્રશ્નો આપણને તમે આપણે પ્રેક્ટિસ માટે તમને આપીએ છીએ, કેમ કે તે તમારા માટે પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થશે. આપણે જે ડેઇલી તમને સો માર્કનું પેપર આપીએ છીએ તેની અંદર પણ આપણે એ જ રીતના પ્રશ્ન મૂકીએ છીએ જે રીતે તમને પરીક્ષાની અંદર પૂછે છે. એના એનું કારણ એ છે કે પરીક્ષાની અંદર જ્યારે તમારે આવા પ્રશ્નો આવશે ત્યારે તમને સિમ્પલ લાગે, કેમ કે તમે ઓલરેડી દરરોજ આવા પેપર આપો છો અને જ્યારે પરીક્ષા હોલમાં બેસો છો અને પેપર આપો છો ત્યારે તેની અંદર ખાસ ધ્યાન આપી શકો એટલા માટે, કેમ કે આમાંથી ઘણા બધા મિત્રો છે તે પહેલી વખત પેપર આપતા હોય છે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે option C, polythene insulator lead core. P I L C, polythene insulator lead core તેનું પૂરું નામ છે, ધ્યાનથી જોઈ લેજો. તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. બેટરીની ક્ષમતા શેમાં માપવામાં આવે છે? બેટરીની ક્ષમતા શેમાં માપવામાં આવે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, એમ્પિયર અવર. બેટરીની ક્ષમતાને છે તે એમ્પિયર અવરમાં માપવામાં આવે છે, બધા મિત્રોને ખબર હોવી જોઈએ. તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ કે ટેસ્લા એ ખાલી જગ્યાનો યુનિટ છે. અહીંયા આપણને એકમ પૂછેલો છે, યુનિટનો મતલબ થશે એકમ. ટેસ્લા એ શેનો એકમ છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ફ્લક્સ ડેન્સિટી, કે ટેસ્લા એ ફ્લક્સ ડેન્સિટીનો એકમ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, કયા પ્રકારનું સુરક્ષા ચિહ્ન એ દર્શાવે છે કે શું કરવું જરૂરી છે? કે આમાંથી કયા પ્રકારનું સુરક્ષા ચિહ્ન એ દર્શાવે છે કે આપણે શું કરવું જરૂરી છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, અનિવાર્ય ચિહ્ન. જે અનિવાર્ય ચિહ્ન હોય છે તે આપણે શું કરવું તે દર્શાવે છે, એટલે કે શું જરૂરી છે તે દર્શાવે છે. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઇન્સ્યુલેટિંગ જોઈન્ટ માટે નીચેનામાંથી કઈ ઇન્સ્યુલેટિંગ ટેપનો ઉપયોગ થાય છે? ઇન્સ્યુલેટિંગ જોઈન્ટ માટે નીચેનામાંથી કઈ ઇન્સ્યુલેટિંગ ટેપનો ઉપયોગ થાય છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ રહેશે option B, plastic tape. Insulating joint માટે છે તે આપણે પ્લાસ્ટિક ટેપનો ઉપયોગ થાય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, સેમિકન્ડક્ટરની સૌથી છેલ્લી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન્સ હોય છે? સેમિકન્ડક્ટરની સૌથી છેલ્લી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન્સ હોય છે? આ તો બધા મિત્રોને આવડવો જોઈએ. તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, ચાર, કે સેમિકન્ડક્ટરની સૌથી છેલ્લી કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન્સ હોય છે. મિત્રો, આ જો તમારે બધા પેપર આપવા હોય તો તમે એપ્લિકેશનની અંદર જઈ અને આપી શકો છો. આ બધા પ્રશ્નો આપણે તેની અંદરથી જ લીધેલા છે અને તમે આ બધા પ્રશ્નોની અંદર ટેસ્ટ પણ આપી શકશો. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પોટેન્શિયલ ડિફરન્સ ખાલી જગ્યા દ્વારા માપવામાં આવે છે. પોટેન્શિયલ ડિફરન્સ જો આપણે માપવો હોય તો આપણે કયા મીટર વડે તેને માપી શકીએ છીએ? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે, પોટેન્શિયલ ડિફરન્સ. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, વોલ્ટ મીટર, કે પોટેન્શિયલ ડિફરન્સ આપણે વોલ્ટ મીટર દ્વારા માપવામાં આવે છે. જો આપણે પોટેન્શિયલ ડિફરન્સ માપવો હોય તો વોલ્ટ મીટરનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ હવે આગળનો પ્રશ્ન છે કે એલ્યુમિનિયમ એટમની અંદર કેટલા ઇલેક્ટ્રોનિક્સ હોય છે, એટલે કે ઇલેક્ટ્રોન્સ હોય છે. એલ્યુમિનિયમ એટમની અંદર કેટલા ઇલેક્ટ્રોન્સ હોય છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, તેર. એલ્યુમિનિયમ એટમની અંદર તેર ઇલેક્ટ્રોન્સ હોય છે. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે વિદ્યુત માત્રાનો એકમ કયો છે? વિદ્યુત માત્રાનો એકમ કયો છે? અહીંયા આપણને ફરીથી એક એકમવાળો પ્રશ્ન પૂછેલો છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, એમ્પિયર પ્રતિ સેકન્ડ, કે વિદ્યુત માત્રાનો એકમ છે તે એમ્પિયર પ્રતિ સેકન્ડ છે. ધ્યાનથી જોઈ લેજો, બધા એકમ મિત્રો તમને આવડવા જોઈએ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણે જોઈએ તો ચાલીસથી પચાસ જેટલા એકમો છે જે વારંવાર પરીક્ષાની અંદર તેમાંથી પૂછાતા હોય છે અને તે બધાની પીડીએફ ફાઇલ આપણે ફૂલ કોર્સ છે તેની અંદર મૂકેલી જ છે ઓલરેડી. જે મિત્રોએ ફૂલ કોર્સ લીધેલો છે તે બધા મિત્રોને ખબર હશે, તેની અંદર ટેસ્ટ સિરીઝની અંદર અને પીડીએફ ફાઇલની અંદર આ બધું મૂકેલું જ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ડ્રાય બેટરીનો પોઝિટિવ પોલ શેમાંથી બનાવવામાં આવે છે? ડ્રાય બેટરીનો પોઝિટિવ પોલ શેમાંથી બનાવવામાં આવે છે? તો મિત્રો, તેની અંદર સાચો જવાબ આવશે ઓપ્શન એ, કાર્બન.
ડ્રાય ડ્રાય બેટરીનો પોઝિટિવ પોલ છે તે કાર્બનમાંથી બનાવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. લિનિયર રેઝિસ્ટર ખાલી જગ્યાના આધારે કાર્ય કરે છે. લિનિયર રેઝિસ્ટર ખાલી જગ્યાના આધારે કાર્ય કરે છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ઓહમનો નિયમ, કે લિનિયર રેઝિસ્ટર ઓહમના નિયમના આધારે કાર્ય કરે છે. બધા મિત્રોને આ ખબર હોવી જોઈએ કે લિનિયર રેઝિસ્ટર ઓહમના નિયમના આધારે કાર્ય કરે છે. તેના પછી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન કે બે મેટિંગ સરફેસ વચ્ચેના ક્લિયરન્સને ચેક કરવા ખાલી જગ્યા ગેજનો ઉપયોગ થાય છે. કે બે મેટિંગ સરફેસ વચ્ચેના ક્લિયરન્સને ચેક કરવા ખાલી જગ્યા ગેજનો ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, ફીલર, કે બે કે બે મેટિંગ સરફેસ વચ્ચેના ક્લિયરન્સને ચેક કરવા માટે છે તે ફીલર ગેજનો ઉપયોગ કરવામાં આવે છે. ધ્યાનથી જોઈ લેજો, ફીલર ગેજનો ઉપયોગ કરવામાં આવે છે. તેના પછી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે સેકન્ડરી સેલની રિચાર્જ કરવા માટે શું કરવું જોઈએ? કે સેકન્ડરી સેલને રિચાર્જ કરવા માટે શું કરવામાં આવે છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, તેમાંથી કરંટ પસાર કરવામાં આવે છે. જે સેકન્ડરી સેલ હોય છે તેને આપણે રિચાર્જ કરવું હોય તો આપણે તેમાંથી કરંટ પસાર પસાર કરવામાં આવે છે, ત્યારે જે સેકન્ડરી સેલ છે તે રિચાર્જ થઈ જતો હોય છે. તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ કે કુલંબ એ શેનો યુનિટ છે? મતલબ કે કુલંબનો એકમ, કુલંબ એ શેનો એકમ છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તમને વાત કરી કે એકમો તમને પરીક્ષાની અંદર ઘણા બધા પૂછાવાના છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે option D, quantity of electricity. Coulomb A quantity of ઇલેક્ટ્રિસિટીનો એકમ છે, યુનિટ છે. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેનામાંથી કયા મટીરિયલ્સની ઓછામાં ઓછી રેઝિસ્ટિવિટી છે? નીચેનામાંથી કયા મટીરિયલ્સની ઓછામાં ઓછી રેઝિસ્ટિવિટી છે? તો મિત્રો, તેની અંદર સાચો જવાબ આવશે ઓપ્શન બી, કોપર. ધ્યાનથી જોઈ લેજો કે કોપર મટીરિયલ જે હોય છે તેની ઓછામાં ઓછી રેઝિસ્ટિવિટી હોય છે. લેડ, ઝિંક અને મર્ક્યુરી કરતાં ઓછામાં ઓછી રેઝિસ્ટિવિટી છે તે કોપરની હોય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન શું છે કે મેગ્નેટિક ફ્લક્સનો એકમ ખાલી જગ્યા છે. મેગ્નેટિક ફ્લક્સનો એકમ છે તે ખાલી જગ્યા છે. આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, વેબર, કે મેગ્નેટિક ફ્લક્સનો એકમ છે તે વેબર છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન કે કેપેસિટર ખાલી જગ્યામાં અચાનક ફેરફાર થવા દેતું નથી. કેપેસિટર છે તે શેની અંદર અચાનક ફેરફાર થવા દેતું નથી? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી એક પણ નહીં. એટલે કે વોલ્ટેજ, કરંટ અને પાવર તે એકેયમાં છે તે અચાનક ફેરફાર થવા દેતું નથી. પ્રશ્ન ધ્યાનથી જોઈ લેજો, આઈએમપી પ્રશ્ન છે કે કેપેસિટર હોય છે તે વોલ્ટેજ, કરંટ કે પાવર આ એકેયમાં છે તે અચાનક ફેરફાર થવા દેતું નથી. મિત્રો, આ રીતના પ્રશ્નો તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે, ધ્યાનથી જોઈ લેજો. મિત્રો, જે મિત્રો આપણા વોટ્સએપ ગ્રુપમાં જોઈન નથી ત્યાં પણ થઈ જજો, કેમ કે ત્યાં પણ આપણે અવારનવાર માહિતી મૂકતા રહીએ છીએ. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ કે કિર્ચોફનો નિયમ ખાલી જગ્યા માટે માન્ય છે. કિર્ચોફનો નિયમ છે તે શેના માટે માન્ય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, ફક્ત નોન લિનિયર સર્કિટ. ધ્યાનથી જોઈ લેજો, કિર્ચોફનો નિયમ ફક્ત નોન લિનિયર સર્કિટ માટે માન્ય છે. નોન લિનિયર સર્કિટ માટે માન્ય છે કિર્ચોફનો નિયમ. તેના પછી મિત્રો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે કઈ ઇલેક્ટ્રિકલ ક્વોન્ટિટીનો યુનિટ એક કે ડબલ્યુ એચ છે? કઈ ઇલેક્ટ્રિક કઈ ઇલેક્ટ્રિકલ ક્વોન્ટિટીનો એકમ એક કે ડબલ્યુ એચ છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ એનર્જી, કે એનર્જી ઇલેક્ટ્રિકલ ક્વોન્ટિટીનો એકમ છે તે એક કે ડબલ્યુ એચ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે કયા મટીરિયલનું રેઝિસ્ટન્સ એકદમ વધારે હોય છે? કયા મટીરિયલનું રેઝિસ્ટન્સ એકદમ વધારે હોય છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી ઇન્સ્યુલેટર, કે ઇન્સ્યુલેટર મટીરિયલનું રેઝિસ્ટન્સ એકદમ વધારે હોય છે. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, પાવર ફેક્ટર સુધારવા માટે ઉપયોગમાં લેવાતા કેપેસિટર ખાલી જગ્યામાં માપવામાં આવે છે. પાવર ફેક્ટર સુધારવા માટે ઉપયોગમાં લેવામાં આવતા કેપેસિટર ખાલી જગ્યામાં માપવામાં આવે છે. આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે option D K V A R. Power factor સુધારવા માટે ઉપયોગમાં લેવામાં આવતા કેપેસિટર કેવીએઆરમાં માપવામાં આવે છે. ત્યારબાદ હવે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે electrician સોલ્ડરમાં મિશ્રણ કયું અને કેટલું હોય છે? મિત્રો electrician સોલ્ડર જે આવે છે તેનું તેની અંદર મિશ્રણ કયું અને કેટલું હોય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તમે જુઓ તો એક જ પ્રશ્નની અંદર બે પ્રશ્નો મૂકી દીધા છે, કયું અને કેટલું. નહીંતર એ રીતે પણ પૂછી શકે કે ઇલેક્ટ્રિ electrician સોલ્ડરમાં મિશ્રણ કયું હોય છે. આની અંદર પૂછેલું છે કયું અને કેટલું હોય છે, એવી રીતે પૂછેલું છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ લેડ સાડત્રીસ ટકા અને ટીન ત્રેસઠ ટકા હોય છે. તેની અંદર લેડ સાડત્રીસ ટકા અને ટીન ત્રેસઠ ટકા હોય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, ડીસી જનરેટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? ડીસી જનરેટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? મિત્રો, આ રીતના પણ પ્રશ્નો આપણને વારંવાર પૂછતા હોય છે, કેમ કે ક્યારેક ડીસી જનરેટરનું પૂછે છે, ક્યારેક ડીસી મોટરનું પૂછે છે, ક્યારેક ટ્રાન્સફોર્મરનું પૂછે છે, તે કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે કે ડીસી જનરેટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો તેની અંદર સાચો જવાબ આવશે option C, electromagnetic induction. Electromagnetic ઇન્ડક્શનના સિદ્ધાંત પર ડીસી જનરેટર કાર્ય કરે છે. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે સ્લીપ રિંગ શેની બનેલી હોય છે? સ્લીપ રિંગ મિત્રો, બધા મિત્રોએ જોયેલી હશે, તો આ સ્લીપ રિંગ છે તે શેની બનેલી હોય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો, આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, બ્રાસ અથવા તો કોપર. સ્લીપ રિંગ હોય છે તે બ્રાસ અથવા તો કોપર ધાતુમાંથી બનેલી હોય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે આર્મેચર કંડક્ટરમાંથી કરંટ લેવાનું કાર્ય કોણ કરે છે? આર્મેચર કંડક્ટરમાંથી કરંટ લેવાનું કાર્ય કોણ કરે છે? આવો પ્રશ્ન પૂછેલો છે. તો તેની અંદર મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન સી, કોમ્યુટેટર. આર્મેચર કંડક્ટરમાંથી કરંટ લેવાનું કાર્ય છે તે કોમ્યુટેટર કરે છે. ધ્યાનથી જોઈ લેજો, આઈએમપી પ્રશ્ન છે. તો મિત્રો, આજના આપણા આ પ્રશ્નો છે તે અહીંયા પૂરા થશે. બધા જ પ્રશ્નો હતા તે આઈએમપી હતા, ધ્યાનથી જોઈ લેજો. અને જો તમારે આ બધા પ્રશ્નોની ટેસ્ટ આપવી હોય તો આપણી ITI electrician એપ્લિકેશનની અંદર તમે આપી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. નીચે તમને બધી જ લિંકો આપેલી છે, ત્યાં બધી જગ્યાએ જોઈન થઈ જજો, કેમ કે આપણે બધી જ જગ્યાએ છે તે કંઈક ને કંઈક માહિતી મૂકતા રહીએ છીએ. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે તમારા માટે આપણે દરરોજ છે તે આવા વીડિયો જ લાવતા રહીએ છીએ. ધન્યવાદ.
તમારા માટે મિત્રો અગત્યની વસ્તુ, જો તમે VS પરીક્ષાની તૈયારી કરો છો તો આપણી ITI electrician application અંદર ફ્રી ટેસ્ટ તેમજ પીડીએફ ફાઇલ મળી જશે. ત્યારબાદ GETCO, MGVCL, UGVCL, DGVCL કે પીજીવીસીએલ આ કોઈ પણ કોર્સ માત્ર સાતસો નવ્વાણું રૂપિયામાં મળી જશે. તેની અંદર બધું મટીરિયલ ઉમેરેલું છે અને તમને ડેમો પણ અંદર મળી જશે. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.